Gujarat Congress પ્રવક્તાએ ભાજપા પર આકરા પ્રહારો કર્યા છે. ભાજપાની પલટન ગોલવલકરના ચેલાઓ છે કે પછી સરદાર પટેલના? આવો સાંભળીએ શું કહી રહ્યા છે કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલ.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખના મોઢામાંથી સરદાર વલ્લભભાઈ પટેલ શબ્દ નીકળ્યા. અમને ખૂબ આનંદ થયો, વારંવાર નીકળવા જોઈએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ આ રાજ્યને કે દેશને સ્પષ્ટ કરે કે તમારી ભાજપાની પૂરી પલટન એ ગોલવલકરના ચેલા છે કે સરદાર વલ્લભભાઈ પટેલના ચેલા છે? કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલથી સંપૂર્ણ વિપરીત વિચારધારાની લોકો, એની બટાલિયન આજે સરદાર પટેલની વાત કરી રહ્યા છે. આ વાતની અંદર દંભ, ડોળ અને પાખંડ સિવાય કશું નથી. સરદાર પટેલ ને અન્યાય કોંગ્રેસ કરે છે એ બાબતના પાયા વગરની વાત મૂકી અને ગુજરાતની જનતા વચ્ચે સરદાર પટેલના પ્રેમ કરી અને સરદાર પટેલની વાત મૂકવાથી સરદાર સાહેબની નજીક નથી જઈ શકાતું. કારણ કે સરદાર પટેલ તમારા નજીક ક્યારેય નહોતા, તમારી વિચારધારાથી નજીક ક્યારેય નહોતા. 1948ની 4 ફેબ્રુઆરીએ તમારી ધરોહરની ફાંસીવાદી વિચારધારાની વિરુદ્ધ પ્રતિબંધ ફાળવનાર દેશના નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એના પ્રત્યુત્તર રૂપે એ તમારી ધરોહરે 8મી ફેબ્રુઆરી 1948ની અંદર સરદાર સાહેબના રામલીલા ઉપર પૂતળા હળગાવ્યા. એ કઈ રીતે શક્ય બને કે સરદાર વલ્લભભાઈ પટેલ અમારા હતા એવી દાવો કરવાની હિંમત થાય? મારા પણ પ્રદેશ પ્રમુખને થોડા સવાલ છે. ક્રિકેટ સ્ટેડિયમનું નામ સરદાર પટેલ સાથે જોડાયેલું હતું. એ પાટિયું ઉતારવાનો ધંધો કર્યો ત્યારે સરદાર પટેલનું હું સન્માન કર્યું. આજે સ્વર્ણિમ સંકુલ તમે જે બેસો છો રાજ્યની વિધાનસભા, એ સરદાર વલ્લભભાઈ પટેલ ભવન હતું, એનું તમે નામ નિશાન મિટાવી નાખ્યું. એ હું સરદાર પટેલનું સન્માન છે? તમારી ધરોહરને મુખ્યાઓ તમારા ભાજપાના કરમસદ એની માતૃભૂમિ એવી પર્વ પવિત્ર ભૂમિ, 10 વર્ષમાં કેટલી વખત ત્યાં તમે દર્શન કરવા ગયા, એ ભૂમિને નમન કરવા ગયા? સરદાર પટેલનું અવસાન થયું, સંઘ વિચારધારાના લોકો અને હિન્દુ મહાસભાએ એની સ્મશાન યાત્રામાં ભાગ નથી લીધો. ઇતિહાસ વાંચો, એનાથી આગળ શોક ઠરાવ પણ નથી કર્યો. કે દેશનો નાયબ વડાપ્રધાન, આ દેશને એક સૂત્રે બાંધનાર એક વ્યક્તિ, મહાન વિભૂતિ, યુગ પુરુષ એ અવસાન પામે છે અને શોક ઠરાવ પસાર કરવામાં પણ આપણે આપણી ઓળખાણ બતાવી દીધી હતી. આ તમારી ઓળખાણ અસલિયત છે. એટલે કોંગ્રેસ ઉપર ખોટા આરોપો મૂકતા પહેલા કોંગ્રેસના સરદાર કે દેશના સરદાર એમાં પડ્યા વગર પણ એક વસ્તુ સ્પષ્ટ કરી દઉં, સરદાર પટેલ એ ક્યારેય તે સંઘના નહોતા, સરદાર પટેલ ક્યારેય તે હિન્દુ મહાસભાના નહોતા. એટલા માટે એની ધરોહર કે એની વર્તમાન, એની પલટન ક્યારે સરદાર પટેલના નામે ઠાવકાઈગીરી ન કરવી જોઈએ.